પત્ની કેવી હોય હાર્દિક પાંડિયાને મળી એવી તમે જોતા ને ન્યૂઝ જોવો છો બે ત્રણ વાર ચાર વર હારે પછી એમ કે આલો બધું આપી દો એ તો સારું થયું માના નામ ઉપર હતું ને કે માં ન્યાય આડી આવ્યો એ માના નામ ઉપર હતું ને તો બચી ગયું નકર તો હાર્દિકભાઈ કંગાળ થઈ જાત પણ પત્ની એવી ન હોય સાહેબ પત્ની એવી હોય કે પુરુષના ખભા ઉપર હાથ રાખીને એમ કે ચિંતા નહીં કરતા હો હજી હું ઊભી છું ભલે એ પછી તમે એમ કે તમે આયેલા ને આથી કે તમને ગાડી હકાવતા નથી આવડતી અલ્યા ભાઈ એને ગાડી વર્ષોથી આવડે છે પણ રસ્તામાં ટ્રાફિક હતી કે જેના લીધે થોડીક તકલીફ થાય પણ ખરેખર ખરા અર્થની અંદર પત્ની એવી હોય કે જ્યારે પ્રભુ શ્રી રામને ખાલી એકલાને ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હતો ત્યારે સીતાજી હું કીધું તું જ્યાં રામ ને ત્યાં સીતા રામ જો વનની અંદર રહેતા હોય ને તો સીતાથી આ સુખની સાઈબી છે ને ભોગવાય નહીં પ્રભુ તમે જ્યાં જાઓ છો ને ત્યાં હું આવું છું ત્યારે પ્રભુ એમ કે આપણે દેવી આપણે થોડા દિવસના કંઈ પ્રવાસ ઉપર નથી જતા તમે વિચારો તમારે અહીંયા નોકર ચાકર તમને અન્ન પકાવી દેવા વાળા ભોજન બનાવી દેવા વાળા તમારા કેશ ગુથી દેવા વાળા બધા જ છે ત્યાં કાંઈ નહીં હોય ત્યાં રાક્ષસો હશે ઝાડ પાન ખાવા પડશે ત્યાં બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરવું પડશે ત્યાં નીચે સુવું પડશે પાથરવાનું નહીં હોય અને ત્યાં સીતાજી એવું કહે છે કે નહીં જ્યાં તમે તો હશો ને પ્રભુ શ્રી રામ કે છે હા હું હશ કે બસ તમે જ્યાં છો ને ત્યાં હું આવું છું એના જીવનની અંદર એને ચૌદ ચૌદ વર્ષ સુધીના વનવાસ બેઠા રાવણ લઈ ગયો વળી પાછા ન્યાય એક વર્ષ રહીને અશોક વાટિકામાંથી પાછા લઈ આવ્યા વળી પાછા આવ્યા ગામની અંદર એક ધોબી એવું કહે છે સાંભળો છો ને મજા આવે છે એક ધોબી એવું કહે છે કે જો મારી પત્ની હોય ને તો અન્ય રાજ્યમાંથી રહીને આવી હોય ને અન્ય રાજાની પાસેથી એક વર્ષ તો હું સ્વીકારું નહીં અને ત્યારે ગર્ભવતી બે બાળકની સાથે સીતા લવને ખુશ એના ઉદરની અંદર રમતા હતા અને ત્યારે સીતાજીને એવું કહે છે કે અહીંયા એને અવધપુરીમાંથી એને બહાર કાઢવામાં આવે ત્યારે લક્ષ્મણજી એને મૂકવા જાય છે એ લવ અને કુશને લઈને ફરીથી પાછા ફરે છે અને ત્યારે પણ એને જ્યારે અગ્નિ પરીક્ષાઓ દેવાની થાય ત્યારે સીતાજી બે હાથ જોડીને એવું કહે છે કે જો રામ સિવાય મેં કોઈને પતિ ન માન્યા હોય ને તો આ અગ્નિ આ ધરતી છે ને એ મને જગ્યા કરી આપે અને એ જ સેકન્ડે ધરતીની અંદર બે ભાગ થઈ જાય કે સીતાજી આવો ધરતી માતા એને લેવા માટે આવે છે કારણ કે એ ધરતીપુત્ર જતી ને ધરતીપુત્રી જતી એ અને ત્યારે અંદર જતી હોય ને એ પહેલાં માતા સીતા બે હાથ જોડીને પ્રભુ શ્રી રામને એવું કહે છે ત્વમે ભરતા નચ વિપ્રયોગ જન્મો જન્મ મળો ને તો તમે જ પતિ સ્વરૂપે મળો તમે ન મળો ને તો મારે આ જીવનની અંદર આવવું જ નથી મારે મનુષ્યનો અવતાર લેવો જ નથી આ પત્ની છે આ તો લેણું થઈ જાય કંઈક તકલીફ થઈ જાય હાથ ભાંગી જાય તો એમ કે હવે તમારે મારે કાંઈ નહીં એ તયની સીતા હતી આવો આજની દીકરીઓને પણ આપણે એવું કહીએ કે બેટા સુખ દુઃખ તો આવશે કયા એવા ભગવાન છે કે જેના જીવન ચરિત્ર તમે ખોલો એનો ગ્રંથ વાંચો એનું જીવન વાંચો તો એના જીવનની અંદર એકે સતી તોરલમાં હું ખામી હતી છતાંય જેસલ જાડેજાને લખ્યું હતું એના જીવનની અંદર કે એનો જીવનનો ઉદ્ધાર થાય આજે હમણાંમાં એના સવારમાં એને પણ દર્શન કરીને આવ્યા ત્યારે એમ થાય કે નહીં આવા સ્ત્રી પાત્રોની ઓરા આપણી આસપાસ છે એટલે અંદરથી સ્ત્રી કેવી હોય પત્ની કેવી હોય એની ઉપર તો તમારે આમ ટકોરો મારીને કહેવું પડે કે નહીં આ મારી પત્ની છે એમ કહેવાય ને કે સ્ત્રીયા નમાવે વેદને સ્ત્રીયા અપાવે રાજ સ્ત્રીયા કુશળ સંસાર મેં સ્ત્રીયા રતન ખાણ અને સ્ત્રી જ એક જ એવું પાત્ર છે કે જેની કુખેથી આ રામશ્યામને ઘનશ્યામને જન્મ લેવાનું મન થાય મા કૌશલ્યા હોય તોય ભલે માં કઈ કઈ હોય તોય ભલે માં દેવકી હોય તોય ભલે માં યશોદા હોય તોય ભલે અને મા લાડબા એટલે ભારત રત્ન આપણને સરદાર વલ્લભભાઈ પટેલને જેણે સંતાનને જન્મ આપ્યો છે એ હોય તોય ભલે પણ મા છે ને એની કુખની અંદર તાકાત છે કે રતન પાકી શકે